Praise the Lord. આજે આપણે માર્કની સુવાર્તા તેનો નવમો અધ્યાય અને તેની ચોવીસમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: અને તરત બાળકના પિતાએ ઘાંટો પાડતા કહ્યું, હું વિશ્વાસ કરું છું, મારા અવિશ્વાસ વિશે મને મદદ કરો. આમીન. આ પ્રભુનું વચન છે, માર્ક નવ અને તેની ચોવીસમી કલમ. આજના શાસ્ત્રપાઠમાં આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક અશુદ્ધ આત્મા વળગેલો એ છોકરો છે, એ છોકરાને એ સાજો કરે છે. અને એ જે છોકરો છે એ છોકરાના પિતા એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવે છે. અને બરાબર જો એ માર્ક નવ આપણે બરાબર વાંચીએ તો આપણને એ સમજ પડે છે કે એ છોકરાના પિતા અગાઉ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્યોની પાસે એ ગયા હતા અને શિષ્યોને એ અશુદ્ધ આત્મા દૂર કરવાનું, કાઢવાનું કહ્યું હતું, પણ શિષ્યો એ અશુદ્ધ આત્માને કાઢી શક્યા નહોતા. અને ત્યારબાદ એ છોકરાના પિતા એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જ્યારે એ આવે છે ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમને સૌથી પહેલો એ પ્રશ્ન એ પિતાને પૂછે છે કે આ જે અશુદ્ધ આત્મા તારા દીકરાને જે વળગ્યો છે એ વળગ્યાને કેટલો સમય થયો છે? શું એક દિવસ, શું એક માસ, શું એક વર્ષ, કેટલો સમય? અને બાળકના પિતા ઉત્તર આપે છે, માર્ક નવ અને એકવીસમી કલમ, બાળપણથી. એના બાળપણથી એ અશુદ્ધ આત્મા એ છોકરાને એ વળગ્યો છે. બાળકના પિતા એ છોકરાના પિતા એને જણાવે, પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ જણાવે છે. ઘણા લાંબા સમયની એ પીડા છે, ઘણા લાંબા સમયની એ વેદના છે, ઘણા બધા ઉપચારો, ઘણી બધી બાબતો અને ઘણી બધી વ્યક્તિઓ, ઘણી બધી જગ્યાઓએ ગયો હશે એ પિતા, પણ કોઈ પણ જગ્યાએ એને સફળતા એ હાથ લાગી નથી. કોઈ પણ જગ્યાએ એના દીકરાને સાજાપણું મળી શક્યું નથી. એ પિતા એ શંકા, એ લાંબી મુશ્કેલીઓ, એ લાંબી સમયની માંદગી અને અનુત્તરિત પ્રાર્થનાઓમાં એ પિતા એ ત્યાં સપડાયેલો છે. એ પિતા એ એ બધી બાબતોનો એ ઘણા લાંબા સમયથી એનો સામનો કરી રહ્યો છે. અને આ કલમ આપણને ઉત્તેજન આપે છે કે જો આપણે ઈશ્વરની સમક્ષ આપણે જો પ્રમાણિક રહીએ છીએ તો પ્રભુ આપણા હકમાં ઘણા લાંબા સમયની અનુત્તરિત પ્રાર્થનાઓના ઉત્તર પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને આજે આપી શકે છે. એ પિતા એ ઘણી શંકા એના મનમાં છે, ઘણા પ્રશ્નો છે, ઘણી મૂંઝવણ છે અને ઘણા લાંબા સમયના પ્રશ્નથી એ પિતા એ પીડાઈ રહ્યો છે. પણ પ્રભુની સમક્ષ એ બહુ નિખાલસતાથી પોતાની જાતને એ ખુલ્લી કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્રેવીસમી કલમમાં કહે છે, જો તું કરી શકે.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને કહે છે, જો તું કરી શકે, અને શું કરી શકે? વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે. જો તારાથી થતું હોય, જો તું કરી શકતો હોય તો તું વિશ્વાસ રાખ, કારણ કે વિશ્વાસ રાખનારાને તો સર્વ શક્ય છે. જ્યારે આ વાત પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ પિતાને કરી હશે ત્યારે પિતાના મનમાં કેવા કેવા વિચારો, કેવી લાગણીઓ એ પિતાના મનમાં હશે? શંકા, કુશંકા, અવિશ્વાસ અને ઘણી બધી પ્રશ્નો અને ઘણા બધા એના મનમાં પ્રશ્નાર્થ ચિહ્નો એ ચાલતા હશે. ઘણી બધી મૂંઝવણમાં એ પિતા હશે અને એ પિતા જાણે કે એ હતાશ, નિરાશ, એ એનાથી ભરપૂર એવા એ સમયમાંથી પસાર થઈ રહ્યો છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જો તું કરી શકે તો તું વિશ્વાસ કરજે, કારણ કે વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને આ કહે છે ત્યારે એ બાળકના પિતા એ ચોવીસમી કલમમાં ઘાંટો પાડીને એ કહે છે, હું વિશ્વાસ કરું છું. અને એના પછી એ કહ્યા પછી એ પિતા પોતાની આત્મિક સ્થિતિને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સમક્ષ એ ખુલ્લી કરે છે, જાહેર કરે છે. એ પ્રમાણિકતાથી એ પોતાની આત્મિક સ્થિતિને પ્રભુ ઈસુની સામે એ ખુલ્લી કરે છે. એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ જણાવે છે અને જણાવતા કહે છે કે મારા અવિશ્વાસ વિશે મને મદદ કરો. બે વ્યક્તિઓના પ્રશ્નોનું સમાધાન આ કલમમાં આપણે જોઈ શકીએ છીએ. જ્યારે એ પિતા આ વાત એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને કરે છે ત્યારે તરત આપણે જોઈએ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ દીકરાને તો એ સાજો કરે છે, પણ એની સાથે એ પિતા છે એ પિતાના વિશ્વાસને વધારવાને માટે, વિશ્વાસમાં વૃદ્ધિ થાય તે માટે પ્રભુ એ પિતાના જીવનમાં કાર્ય કરે છે. એ અવિશ્વાસી પિતા, એ શંકાથી ભરપૂર એવો પિતા, એ નિરાશ હતાશ પિતા, એ એ હતાશ પિતા એ ઈશ્વર પિતાની સમક્ષ પોતાની આત્મિક સ્થિતિને જ્યારે ખુલ્લી કરે છે, જાહેર કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેના વિશ્વાસને વૃદ્ધિ પમાડે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેના વિશ્વાસને મજબૂત કરે છે, દ્રઢ કરે છે. અને પિતા અને પુત્ર એ બંને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસેથી લઈને જાય છે. એ પુત્ર એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની તરફથી મળતું એ સાજાપણું લઈને જાય છે અને પિતા એ અવિશ્વાસથી જ્યારે પ્રભુની પાસે આવે છે ત્યારે પણ હવે એ વિશ્વાસથી ભરપૂર થઈને હવે એ પોતાના સાજા થયેલા દીકરાને લઈને એ જાય છે. આ કલમ આપણને એ સમજાવે છે, શીખવે છે કે જ્યારે આપણે અવિશ્વાસ, શંકા, કુશંકાઓથી ભરપૂર હોઈએ ત્યારે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આપણે આવવું જોઈએ અને ત્યારે આપણે સ્વીકારવું જોઈએ. આપણી આત્મિક સ્થિતિ, ખરી વાસ્તવિક આત્મિક સ્થિતિને પ્રભુની સમક્ષ ખુલ્લી કરવી જોઈએ.
અને આપણે એ જ્યારે કરીએ છીએ ત્યારે આપણી આત્મિક નિર્બળતા પ્રભુની સમક્ષ એ છતી થાય છે, ખુલ્લી થાય છે. અને પ્રાર્થના જ્યારે આપણે પ્રભુને કરીએ છીએ ત્યારે પ્રભુ આપણો વિશ્વાસ એ વધારે છે. અને એ પિતા એ બદલાણ પામીને ત્યાંથી જાય છે. આપણે જોઈ શકીએ છીએ કે અવિશ્વાસ સાથે આવે છે, પણ એ વિશ્વાસથી ભરપૂર થઈને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાને બદલવાની, પોતાના વિશ્વાસને બદલવાની પ્રાર્થના કરે છે અને પ્રભુ એ પ્રાર્થના એની સાંભળે છે. અને વિશ્વાસમાં મજબૂત બનવાની એની જે ઈચ્છા છે, પ્રભુ એની પણ ઈચ્છા એ પૂરી કરે છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.